તો રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પરિવાર સાથે સાળંગપુર દાદાના દર્શને પધાર્યા હતા, જેમાં ડીજીપી વિકાસ સહાય તેમના પરિવાર સાથે ત્રીસ મિનિટ બેસી દાદાના ભક્તિમાં તલ્લીન થયા હતા. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના કોઠારી સ્વામી અને સંતો દ્વારા ડીજીપીનું ફૂલહારથી સ્વાગત કરીને રક્ષા પોટલી બાંધીને શક્તિ સ્વરૂપે તલવાર અને દાદાની મૂર્તિ ભેટ આપી હતી. આ સાથે જ મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાના દિવ્ય દર્શનનો લાભો લીધો હતો.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયોનો ત્રીજો દિવસ છે, ત્યારે દર રવિવારે આપણે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સુંદર મજાના રાજોપચાર પૂજન થવાનું છે. ત્યારે અહીંયા જ્યારે સાળંગપુર ધામની અંદર સુરક્ષા સેવા સેતુની જેની કામગીરી છે, એવી પોલીસની દરેક કામગીરી ખૂબ સરાહનીય હોય છે. આ સાળંગપુર ધામની અંદર દેવાધિદેવ હનુમાનજી મહારાજ પ્રગટ બિરાજમાન છે. એ દાદાના દર્શન માટે આજે ગુજરાતના ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધાર્યા અને સુંદર મજાનો રાજોપચાર પૂજા કર્યો અને રાજોપચાર પૂજાના પ્રત્યે એમને સંકલ્પ દ્રઢ કર્યો છે કે અમારી પોલીસ સેવા સુરક્ષાની અંદર ખૂબ સરાહનીય રીતે કામગીરી કરે અને હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર પોલીસ બેડા ઉપર રહે એવી ભગવાનને પ્રાર્થના કરી અને અમે પણ દાદાનો હાર પહેરાવી એમના કલાઈ ઉપર રક્ષાસૂત્ર બાંધી શુભાશીષ પાઠવ્યા છે.